નમસ્કાર મિત્રો, તારીખ છે છવ્વીસ મે બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં સતત ભાવ ઘટતા ખેડૂતોની પરેશાની વધી છે અને ડુંગળી બજારમાં સતત ઘટાડો થતાં ખેડૂતો ચિંતા વધી ગઈ છે અને ડુંગળી બજારમાં પાક એટલો મોટો છે અને સામે નિકાસની જે બોર્ડર પણ બંધ હોવાથી ડુંગળી બજારમાં અત્યારે ભાવ હાવ નીચા તળિયે સપાટીએ બોલાઈ રહ્યા છે. ડુંગળી બજારમાં હાલના તબક્કે કોઈ સુધારા થાય તેવા સંજોગો દેખાતા નથી અને નબળી ડુંગળી કે વરસાદી ભીની થઈ ગઈ છે અને પાકને નુકસાન થયું છે એવી ડુંગળી વીસથી પચાસ રૂપિયા પ્રતિ વીસ કિલોમાં અત્યારે વેચાણ થતું જોવા મળી રહ્યો છે. આવો માલ અત્યારે મોટી માત્રામાં આવી રહ્યો છે. સારા માલ ખેડૂતો અત્યારે સ્ટોક કર્યા છે અને ખેડૂતો આ વર્ષે નીચા ભાવના કારણે આ સ્ટોક કર્યો છે. ગોંડલમાં ડુંગળીના સોળ હજાર કટ્ટાના વેપારો સામે એકસો એકવીસ રૂપિયાથી લઈને બસો ને એક રૂપિયા ભાવ જોવા મળ્યા હતા, જ્યારે સફેદ ડુંગળીના ચૌદ હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો બત્રીસ રૂપિયાથી નેવું રૂપિયા ભાવ જોવા મળ્યા હતા અને મહુવામાં લાલ ડુંગળીના જે ત્રીસ રૂપિયાથી લઈને બસો ને પંચાણું રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આથી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.